Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે સવા અગિયાર થયા છે. મિતિક્ષા જતી રહી છે સ્કૂલમાં અને આજે જાડુ પણ જલ્દી ગયા છે, લગભગ ત્રણ વાગ્યાના ગયા છે. તો આજે પાવાગઢ જવાના હતા ફાયરિંગ કરવા, તો ત્યાં ગયા છે અને આસ્થા અને મમ્મી પાછળ બેઠા છે. મેં બહાર આવી હતી પાણી આપવા, પણ મેં કીધું બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. તો હવે મારે ચા નાસ્તો કરાવી દીધો છે જે મજૂર આવે છે એમને. તો હવે જમવાનું બનાવવાનું છે, તો ચાલો હું જઉં જમવાનું બનાવવા. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે જઈએ જમવાનું બનાવવા. તો આજે તો જાડું છે ને, એમની વોચ પણ અહીંયા જ ભૂલી ગયા છે. રાતે ચાર્જિંગમાં મૂકી હશે ને તો ત્યાં જ ભૂલી ગયા, તો અહીંયા મૂકી દઉં, છોકરા ફોડી ના નાખે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. દાદાને તઈ રમવા નહીં જતી? જાને હવે,
થોડીક વાર રમતી ના તો બાપાને
જાને હવે,
જવાનું
જવાનું લી.
તો બાપા ભેંસો સારવા જાય છે, રમતી ના.
તો ગાઈસ, બપોરના સવા બાર થયા છે અને ભાત મારો બની ગયો છે. હવે હું બેઠી છું શાક વઘારવા. તો ચૂલા પર બનાવે ને તો જલ્દી જલ્દી બની જાય છે, બાકી ગેસ પર તો બે ત્રણ કલાક નીકળી જાય મને આટલું બનાવતા બનાવતા. તો અત્યારે શાક વઘારું છું હું. આજે બનાવું છું ફુલેવર બટાકાનું શાક. થોડી દાળ મૂકીશ, ભાત બની ગઈ છે અને થોડા રોટલા બનાવી દઈશ ત્રણ ચાર એટલા, કેમ કે અડધા ભાત ખાય છે અડધા નહીં ખાતા એવું થાય છે. એટલે ખોટા એટલું કામ કરીને ભૂખી ઉઠે ને તો સારું નહીં લાગતું. એટલે કંઈ નહીં, હવે ધીરે ધીરે બની જાય. આસ્તાને મમ્મી લઈ ગયા છે આગળ રમાડવા માટે, તો શાક વઘારી દઉં ને પછી એને નવડાવીને સુવડાવી દેવ એટલે શાંતિથી પછી રોટલા હો બની જશે મારા. તો ચાલો હવે હું શાક વઘારી દઉં ને પછી આસ્તા નવડાવી દઈએ. તો ગાઈસ, બપોરના દોઢ વાગ્યા છે અને કામ પર આવે છે એમને પણ જમાડી દીધા છે અને મેં પણ ખાઈ લીધું છે અને મમ્મી ગયા છે દાદાને જમવાનું આપવા, તો એમના ઘરે હજુ આવ્યા જ નહીં. એટલે મમ્મી કહે કે ખબર પૂછતી આવું ને જમવાનું આપતી આવું. તો આસ્થા મારી જાગી ગઈ. તો હમણાં જસ્ટ કામ પૂરું થયું ને આસ્થા મેડમ જાગી ગયા છે, એટલે હવે મને ઊંઘવા પણ ના મળે. તો ચાલો એને પહેલાં જોઈ લઉં, સૂઈ જતી હોય તો પાછી સુવડાવી દે એટલે મને પણ થોડો આરામ કરવાનો ટાઈમ મળી જાય. જો આ બાજુ જય માતાજી બોલો.
જય માતાજી.
બસ એટલું જ બોલવાનું,
હમ હમ આપી દો જાય.
એને જે ફાવે.
કઈ લેવાની?
તો ચાલો, બધા બહાર બેઠા છે તો હું તમને ઉપર લઈ જાઉં અને હું પણ પોતે જોઈ આવું, કેમ કે આજે ગઈ જ નહીં.
કઈ લેવાની આમાંથી?
જોજે બેટા, મેં ઉપર જતી આવું, આસ્થાને જોજે. તો આજે કેટલું કામ થયું કંઈ જોવા જ નહીં ગઈ, કેમ કે ટાઈમ જ નહીં મળ્યો મને. તો એટલું હેક્ટિક થઈ જાય છે ને કામ કરતાં કરતાં શરીર બધું એ થઈ જાય મારું. ચંપલ હું અહીં મૂકું ત્યાંથી મમ્મી લઈને ઉપર જ મૂકી દે. તો જીજા તો ઉપર છે.
પાંચે પાંચ લેતા આવતા, પાંચે પાંચ.
ઉપરથી નહીં દેખાય. તો આ છે મારી ફેવરેટ જગ્યા. તો અહીંયાથી મસ્ત એવો સનસેટ દેખાશે, સરસ. સ્પેશિયલ મેં ઝાડુ નહીં કહીને બારી રખાવી છે, બાકી પપ્પા તો ના જ પાડતા હતા અહીંયા બારી રાખવા, પણ સનસેટ મને બહુ ગમે છે એટલે ઝાડુને કીધું તું કંઈ તો રાખવાની જ છે બારી. અને આ સાઈડ હો બારી રખાઈ છે, પિંકીબેનનું ઘર દેખાય અહીંથી અને અહીંથી સનસેટ દેખાશે મસ્ત એવું. તો હજુ આરામ કરે છે જમીને. આજે આટલું કામ થયું છે. જુઓ, આજે થાંભલા ભરે છે. થાંભલા શું કહેવાય, કોલમ કે શું કહેવાય, મને કંઈ ખબર નહીં શું કહેવાય તે, પણ એ કામ કરે છે. તમને બતાવી દઉં, આયરું કામ ચાલે છે, આ બધે કર્યું જ જો.
બધા લેતા આવતા પાંચસો પચાસ.
તો ચાલો હવે નીચે જઈએ, થાક લાગ્યો છે એટલે હું પણ આરામ કરી લઉં. અને અહીંયા પાણીનું જગ મૂકી આપ્યો છે. જતા રહીએ હવે નીચે, થોડી વાર આરામ કરી લઈએ અને કેરી કાપો, મસ્ત મરચાંવાળી કેરી, એટલે હું મોટા મોટા કેરી ખાઈ લઉં ને. આખો પગ છે ને સિમેન્ટ સિમેન્ટ થઈ જાય છે.
તો જો કેરી મેં કાપી એવી છું મસ્ત. હા, આજે તો મરચું લગાડ્યું છે મમ્માએ. તો જો આજે થોડી રાખી છે, આવતીકાલે ખાવા. એક જ દિવસ બધું પતાવી નહીં દેવાનું. ખાવા દે, ખાવા દે.
તીખું લાગશે ને?
એ તો ખાય છે, ખાવા ના હવે નહીં, હવે કાલે.
મરચું ખાવા છે. હવે
હજુ પેપ્સી ખાવા થઈ જવું કે
ખાવા થાય છે.
હમ
આ તો દીદીને બી આપે મામ.
ખાય લે, આઈડી લઈ લે.
યામી.
તો કેરીની એટલી મસ્ત સ્મેલ આવે છે ને, મસ્ત. કે લાગે હતા આસ્તા?
યામી. છ છ.
આસ્તાને નવડાવવાની બાકી છે
મેં નહીં નાવાની ભાઈ ભાઈ.
અને પછી માથામાં તેલ નાખવાનું છે.
હું મોટી સારું કરી આપેલી.
ગાઈસ, ત્રણ વાગી ગયા છે અને અમે આવ્યા છે ધાબે. તો આસ્તા મારી રમે છે, તો આસ્તાને હવે સાંજે જ નવડાવીશ, કેમ કે અત્યારે એ માટીમાં જ રમશે એટલે. તો આસ્તા રડતી હતી ધાબે આવવા, એટલે ઉપર લઈ આવી છે. આસ્તા હાય હાય. વાગશે પછી, વાગ્યું ને એકવાર માથામાં. હા, તો પોણા ચાર થાય તારે પછી ચા બનાવું. વાગ્યું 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 વાગ્યું, વાગશે વાગશે. તો ગઈસ, ચા મેં બનાવી દીધી છે અને લગભગ અઠવાડિયા પછી મને દૂધવાળી ચા મળી છે. તો અઠવાડિયા સુધી ઉકાળો જ પીતા હતા. તો ઝાડુની નોકરી એવી હતી ને કે દૂધ જ નહોતા લાવી શકતા. તો ગઈકાલે ગયા હતા અમે બજાર, તારે લાવ્યા હતા દૂધ, દૂધવાળી કીધી, દૂધ લાવ્યા હતા. કોઈ વાર જીભ છે ને આમ તેમ જતી રહે છે મારી, કંટ્રોલમાં નહીં રહેતી છું. તો એમને ઉપર આપી આવી છું અને હવે હું પણ પી લઉં ને આસ્તા મારી કપડાં ધોવા બેઠી છે. સાબુ ને બ્રશ ને બધું લઈને બેઠી. પણ ઉપર ટાંકીનું કનેક્શન અલગ કરી દીધું ને ટાંકી ઉતારી દીધી છે સાઈડમાં, એટલે પછી પાણી નહીં આવતું ટાંકીનું. તો એ એક ડોલમાં પાણી હતું તેનાથી ધોયા કરે, બાકી નળ ચાલુ કરીને ધોવે જ રોજે. ઝાડુ મારા આવી ગયા છે, બધું જોવે છે, ઠીકઠાક છે કે નહીં. હા, પેલું તોડશો ને? આ ક્યારે તોડશો?
એ બધાનું શું કામ?
હા,
બધાનું શું કામ છે તોડવાનું?
એ તો માપના જ આવશે ને, તમે આવે જ એટલા ને પાંચ.
એટલા બધા આવું શું કરશે તોડવાનું? થઈ જાય તો.
તો આ ભી તો હવે આટલી જ
હમ કોલમ ને ઉપર આવે આડા.
આડા તો તે જ કરવા આવે જ કે.
હમ
તો ચાલો હવે મારે જમવાનું બનાવવાનું છે.
આડા બી નહીં,
તો
પટ્ટી પટલી પટ્ટી આવશે, એની પર પાછી ઈંટો મૂકશે, પછી કોલમ આવશે.
એવું
કોલમ તો પેલા લેવલ આવશે.
પણ એને પેલા પેલું તોડવું તો પડે ને, એ લેવલનું તો થઈ ગયું.
એ પાછી અહીંયા હાથે જ દિવાલ આવશે.
તો એ એ ધાબુ નહીં તોડવાનું,
ધાબુ એકલું જ તોડવાનું અંદરનું, બીજું કઈ નહીં.
દિવાલો નહીં તોડવાની કે?
બધું નીચું લાગે મને તો ધાબુ
હે, તો તમે તો કીધું તું દસ ફૂટ પર એવું. કેટલું છે? આઠ લાગે. એક બે ત્રણ ચાર પાંચ.
બહુ નીચું લાગે છે. આવી જશે
હા,
નીચું થઈ જાય, થોડુંક ઊંચું લઈ લો ને.
તમે બધામાં ડબલ મહેનત કરાવો,
એ ના હોય તો સિમેન્ટ જ ભરવાનું થશે ને તો
પણ અલગ પડી જાય ને આજે ને કાલે. એટલે બે ત્રણ દિવસ રજા મૂકી દો તમે.
મેં રજા લે તારે હું કામ કરવાનું.
તમે કોઈ રીતે તો કામ થાય. શું બનાવું? ડુંગળી બટાકા જ બનાવી દો. સવારમાં બી બટાકા જ ખાધા,
મને.
એમનું લાવવાનું છે ને. સારું ફરતા તારે મેં તો ચાલી મારી ડ્યુટી જોઈન કરવા. છ વાગી ગયા. હા, જગ જોઈએ ને, ના ઉપર જ રાખજો, અહીંથી જ ભરી દે પપ્પા તો. હા, આસ્તા મારી બૂમ પાડે છે મમ્મા. તો ગાઈસ, સાત વાગી ગયા છે, જમવાનું અમારું બાકી છે, બની તો ગયું. મમ્મી ખાય છે પાછળ આસ્તા જોડે, અમે બેઠા છે ઝાડુ જોડે. ઝાડુ ઊંઘે છે, મેં બેઠી. મિતુ અહીંયા આવ. આવે જ ના. હા કે
साक्षी, तुम्हें कुछ गलतफहमी हो गई है इनके बारे में। तुमने जो देखा वो सही है, लेकिन ये चोर नहीं है।
આવી.
नीरा नदी के पुल हादसे का ये भी शिकार बना है, जो तुम्हारे बड़े भाई और जीजाओं ने बनाया था।
શું કર્યું?
હા,
કેટલું ઢોળ્યું?
બાબા
કેટલું?
इन सब के आधार पर मैं अदालत से दरख्वास्त करूंगी एक इंक्वायरी कमीशन बिठाने के लिए।
થોડું ઢોલું પણ લટક્યા કર્યો એ હવે.
हम दोनों ने लॉ पढ़ा है, और यही वक्त है उसका सही इस्तेमाल करने का।
હાય,
मुझे तुम्हारी मदद की जरूरत देखो इन फाइलों को, इनमें बहुत सारे हिला देने वाले सच हैं।
તમે ખાવાનું ખાધું? અમારું તો હજુ બાકી છે.
सड़क, पुल और फ्लाईओवर बनाने के नाम पर कितने पैसों का घपला हुआ,
કેટલા વાગે ખાઈશ?
તું ખાજે તારે.
उसमें कौन कौन लोग शामिल हैं, उसके सारे सबूत हैं हमारे पास।
મેં તો આજે નહીં ખાવાની.
મેં બી ના ખાવ તારી.
मैडम की तरफ से मैं कोर्ट में आपको।
હા, જા હાથ ધોયા. સાડા આઠ થઈ ગયા છે અને જમી લીધું છે અમે. અને મારી આસ્થા જોડે લડાઈ થાય છે, તો આસ્થાના હાથમાં જે હોય ને તે મારતા શીખી છે. એને ગુસ્સો આવે ને તો જે એના હાથમાં હોય ને તેનાથી આપણને મારી દે. એટલે આસ્થા અને મારી કટ્ટી છે, હા ને કટ્ટી. મેં તારી જોડે ના બોલો, તું મમ્માને મારે ને. જા તારે આમ આમ જતી રહીશ. જા જા દાદી જોડે જા. બચ્ચી કર તારે મમ્માને. મમ્માને માર્યું ને, બચ્ચી કરો તારે. મમ્માને મરાય? હા, મમ્માને મરાય? જો આ છોકરું છે ને બહુ મારે છે. આ છોકરું જે હાથમાં હોય તેનાથી એ કે તે જ કરવાનું, બાકી મારી દે આપણને. આસ્તાને પછી મમ્મા મારે? હે, મોટી થાય એટલે મમ્મા મારશે પછી. જીદ કરે છે તો એને ઊંઘવું છે ને એટલે ગુસ્સો કરે છે મારી પર કે મમ્મા તું મોબાઈલ મૂકી દે, મને સુવડાવી દે. હા ને, તો આજ તો કશું નહીં ખાધું હમણાં, એટલે પછી આખી રાત મને હેરાન કરશે. સારું બાય કહી દો, ચાલો ઊંઘી જઈએ. ઊભી તો થા, ઊભી થા, પછી બાય કહી દે બધાને. ચાલ ઊભી થા, ઊભી થા, આવે છે, ચાલ
બાય.
બાય. જય માતાજી, જય માતાજી કરો પહેલા, જય માતાજી કરો, જય માતાજી, બાય બાય
નામ.
બાય કહી દો પહેલા. હવે ના કે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.